ભૂમિપુત્ર, પાક માટે કુદરતી વરદાન. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું ખેતર એ ફક્ત જમીનનો ટુકડો નથી, તે તમારું જીવન છે, તમારું ભવિષ્ય છે. પણ શું આ જમીનની ઘટતી ફળદ્રુપતા અને પાકને પૂરતા પોષણનો અભાવ તમને ચિંતિત કરે છે? તો આ સમસ્યાનો સચોટ, કુદરતી અને કાયમી ઉકેલ હવે તમારા હાથમાં છે. હા, અમે લઈને આવ્યા છીએ ભૂમિપુત્ર. શા માટે પસંદ કરશો ભૂમિપુત્ર? તો ભૂમિપુત્રના અદ્ભુત ફાયદા છે જે તમારા ખેતરને બનાવશે સમૃદ્ધ અને તમારા પાકને આપે છે એક નવી ઓળખ. સંપૂર્ણ પોષણ, સંપૂર્ણ વિકાસ, ઉત્પાદન અને ગુણવત્તામાં વધારો, જમીનની ફળદ્રુપતાનો આધાર, સો ટકા કુદરતી, સો ટકા સલામત. સંપૂર્ણ પોષણ, સંપૂર્ણ વિકાસ. ભૂમિપુત્રમાં રહેલા તમામ આવશ્યક પોષક તત્વો છોડના મૂળથી લઈને પાન સુધી સર્વાંગી વૃદ્ધિ અને વિકાસમાં મદદ કરે છે અને તમારા પાકને મળશે ભરપૂર શક્તિ. ઉત્પાદન અને ગુણવત્તામાં વધારો. ભૂમિપુત્રના નિયમિત ઉપયોગથી તમારા પાકની ઉત્પાદન ક્ષમતામાં અભૂતપૂર્વ વધારો થશે, સાથે પાકની ગુણવત્તા પણ સુધરશે. વધુ પાક, વધુ કમાણી. જમીનની ફળદ્રુપતાનો આધાર. હા, ભૂમિપુત્ર જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારે છે, પાણી સંગ્રહ કરવાની શક્તિમાં પણ સુધારો કરે છે અને જમીનના કુદરતી પોષક તત્વોને પુનર્જીવિત કરે છે. તે જમીનની ફળદ્રુપતા વધારીને તેને જીવંત બનાવે છે. સો ટકા કુદરતી અને સો ટકા સલામત. ભૂમિપુત્ર સંપૂર્ણપણે કુદરતી તત્વોથી બનેલો છે, હાનિકારક રસાયણોથી મુક્ત છે. તમારા પાક, તમારી જમીન અને પર્યાવરણ માટે આ સંપૂર્ણ સુરક્ષાનું વચન છે. વિશ્વાસ કરો, ભૂમિપુત્ર સાથે તમે પ્રકૃતિનો સાથ નિભાવી રહ્યા છો. ભૂમિપુત્રના શક્તિશાળી ઘટકો: તુલસી, જાસૂદ, ઓર્ગેનિક કાર્બન, ફર્મેન્ટેડ ઘટકો અને અન્ય ઔષધીય વનસ્પતિઓના શુદ્ધ અર્કો. આ ઘટકો સાથે મળીને તમારા પાકને કુદરતી રીતે મજબૂત, રોગમુક્ત અને અત્યંત ઉત્પાદક બનાવે છે. ભૂમિપુત્રનો ઉપયોગ ક્યારે, કેવી રીતે અને કેટલી માત્રામાં કરવો જોઈએ?
ક્યારે અને કેવી રીતે? તમારા પાકને શ્રેષ્ઠ લાભ મળે તે માટે ભૂમિપુત્રનો ઉપયોગ પાક વાવણી પછી શરૂઆતથી જ નિયમિત રીતે કરવો અત્યંત લાભદાયી છે. જો તમે વરસાદ આધારિત ખેતી કરો છો, તો પ્રથમ છંટકાવ વાવણીના પંદર દિવસે કરવો અને બીજો છંટકાવ વાવણીના પિસ્તાલીસથી પચાસમા દિવસે કરવો. જો તમે પિયત આધારિત ખેતી કરો છો, તો પાણી આપતી વખતે સિંચાઈના પાણી સાથે જ ભૂમિપુત્રને મિક્સ કરો. આ પદ્ધતિ જમીનમાં પોષક તત્વોનું શોષણ સુનિશ્ચિત કરે છે. વાપરવાની માત્રા, ઓછો ખર્ચ, વધુ વળતર. હા, વરસાદ આધારિત ખેતી કરો છો તો એક પંપ એટલે કે પંદર લીટર પાણીમાં માત્ર ચાલીસ એમએલ ભૂમિપુત્ર પૂરતું છે. જો તમે પિયત આધારિત ખેતી કરો છો તો પ્રતિ વીઘે પાંચસો એમએલ ભૂમિપુત્રને સિંચાઈના પાણીમાં મિક્સ કરો. શ્રેષ્ઠતમ પરિણામ માટેની ગુરુચાવી: ઉપયોગ કરતા પહેલા ભૂમિપુત્રની બોટલને બરાબર હલાવીને મિક્સ કરો. છંટકાવ કરતા પહેલા એક અલગ ડોલમાં ચારથી પાંચ લીટર પાણી લઈ તેમાં ચાલીસ એમએલ ભૂમિપુત્ર ઉમેરી સારી રીતે ઓગાળો. પછી જ આ મિશ્રણને પંપમાં ભરો. શ્રેષ્ઠ પરિણામો માટે સવાર અથવા સાંજના શાંત સમયે છંટકાવ કરો.
વધુ માહિતી, વિશેષ માર્ગદર્શન અને ભૂમિપુત્ર ખરીદવા માટે આજે જ સંપર્ક કરો: એક્યાસી ચારસો બે ઇઠ્ઠોતેર એકસો પાંસઠ, મનીષ પટેલ. અઠ્ઠાણું સાત બાણું સત્યાવીસ નવસો ચોસઠ, પ્રકાશભાઈ પટેલ. અને અમારી મેલ આઈડી છે lambda cropguard zero ચોપન at the rate Gmail dot com. Thank you. જય જવાન, જય કિસાન.